ખેડા પોલીસે બસ હાઇજેક મોક ડ્રિલમાં યાત્રીઓને બચાવ્યા ખેડા હેડક્વાર્ટર ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન કાર્યક્રમ યોજાયો હતો આ દરમિયાન ખેડા પોલીસે વિવિધ ડ્રીલનું પ્રદર્શન કર્યું જેમાં આતંકવાદીઓ દ્વારા બસ હાઇજેક કરવાની મોક ડ્રીલ મુખ્ય આકર્ષણ રહી પોલીસે યાત્રીઓને કોઈ જાનહાની વિના સફળતાપૂર્વક બચાવ્યા હતા ખાસ કરીને એક મોક ડ્રીલમાં આતંકવાદીઓ દ્વારા એક મિની બસને હાઇચેક કરવામાં આવી હતી ખેડા પોલીસે આ મિશનને ખૂબ જ કાર્યક્ષમતાથી પાર પાડ્યું તેમણે આતંકવાદીઓને પકડીને બસમાં સવાર યાત્રીઓને કોઈપણ પ્રકાર જાનહાનિ વિના સુરક્ષિત રીતે છોડાવ્યા હતા વાર્ષિક ઇન્સ્પેક્શનના ભાગરૂપે પરેડનું પણ આયોજન કરવામાં આવ્યું હતું આ ઉપરાંત હોર્સ રાઇડિંગ ડ્રીલ ડોગ સ્કવોડ ડ્રીલ વેપન ડ્રીલ મોબાઈલ ચેકપોસ્ટ અને ડ્રોન વાયરલેસ ડ્રીલ સહિત અનેક પ્રકારની ડ્રીલ રજૂ કરવામાં આવી હતી આ ડ્રીલ એસઓજી અને એલસીબી દ્વારા કરવામાં આવી હતી ખેડા બેન્ડ દ્વારા પણ પોલીસ ધૂન વગાડીને ઉત્કૃષ્ટ પ્રદર્શન કરવામાં આવ્યું હતું રોજ ખેડા જિલ્લાના જે વાર્ષિક ઇન્સ્પેક્શન થાય છે એ વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન આજ પરેડનું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું સાથે સાથે વિવિધ પ્રકારની જે ડ્રિલ્સ છે આમાં સ્ક્વોડ ડ્રિલ રાઇફલ પીટી વેપન ડ્રિલ એ ડ્રિલનું પણ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને સાથે સાથે જે બિલ્ડિંગ ઇન્ટરવેન્શન છે એમ મોબાઈલ ચેક પોસ્ટ છે ને રાઇટ ડ્રિલ એ પણ ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું અને તમામ જે કામગીરી હતી એ ખેડા પોલીસ દ્વારા ખૂબ સારી રીતે નિભાવવામાં આવી હતી અને ખૂબ સારું એમનું પ્રદર્શન રહ્યું હતું થેન્ક યુ એક ત્રણેય જે અમારા એક મહત્ત્વપૂર્ણ કડી છે એ ત્રણેય ખૂબ સારું પ્રદર્શન કરવામાં આવ્યું હતું જે હોર્સ ની જે શો હતું અને ડોગ ને જે શો હતું અને સાથે સાથે જે અમારું બેન્ડ છે ડિસ્ટ્રિક્ટ નું એ બેન્ડ પણ ખૂબ સારું પ્રદર્શન કર્યું હતું અને એ બાબતે ત્રણેય જે કામગીરી કરી છે એ બાબતે ઇનામ પણ આપવામાં આવ્યું છે હા એ વિવિધ પ્રકારની જે ડ્રીલ હોય છે એ